રાત્રિ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દ્વારા આવી જગ્યા ઉપર ગેરપ્રવૃત્તિ કરતા હોય છે નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતું સાથે પોલીસ અધિકારીએ કહ્યું કે આ અભિયાનમાં બીપીઆઈ આઠ પીએસઆઈ એસઓ જે ને ડીસીબીના આશરે પોલીસ કર્મી એ કુલ આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથર્યું હતું અમને માહિતી મળી હતી કે અહીં રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે પરંતુ ચેકિંગ સમય કંઈ મળી આવ્યો નથી અમારી સતત સર્ચની કાર્યવાહી ચાલુ રહેશે આખી હકીકત એવી છે કે જે અડાજણ પાલ અલથાણ વેસુ પીપળો દા એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ આ તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ પીએસઆઈ એસઓજી અને ડીસીબીના અને એસી માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગનું સેવન પણ થયેલું છે તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કંઈ હજી અત્રે મળી નથી પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે પાલ છે અડાજણ છે પછી વેસુ છે પીપલોજ છે અલથાણ આ બધી જ જગ્યાઓએ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોનની ડિટેલની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના જે માલિકોને પૂછપરછ કરવામાં આવેલ છે ને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવશે